ચલ, અહીં ઊભી રાખ. યા. એ આપણે કોણ?
આપણે
વાત સાંભળો, આપણે કોણ?
આપણે કિડનેપર ડોન કિડનેપર.
યા. છોકરા પકડવા.
એવું કિડનેપ કરી લેવા છે.
હા,
હા હા
ધમાને આપણે હે ને પાંચ પાંચ લાખ રૂપિયા છોકરા આપી દેવાના છે. હા હા, શું કીધું?
હા
મોઢો હતાડી દીધો હો ને, કે લાલ કરી નાખે પોલીસ વાળો ભેગો થાય.
હા, કશું વાંધો ને.
પહેલા તો મારે ઘણી ખબર લઈ, તમે લાલ થઈ જલા.
હા
આ વખતે લાલ નથી થવાનું. ચલો એ લાલ થઈ જવું, મોઢો હતાડો, મોઢો હતાડો પડે તારે, મેં કે લાલ થઈ જવું હે,
હા, બાંધવું પડે કમ્પ્લીટ.
બાંધવું પડે.
અરે યાર. હા
સાહેબ આવતો રહો, કેને ખબર નહીં પડે પાછું.
હા, ચલો ચલો.
છોકરા પકડીને પાંચ લાખ રૂપિયા રે લો.
રે.
હેલો.
ચાલ.
હવલદાર, આપણા ગામમાં પેલા કિડનેપ વાળા ખરા ને, એમના બહુ ટ્રાફિક વધી ગયું છે.
હા સાહેબ. હા, એવું.
હા, ઉપરથી પ્રેશર આવે છે, બરાબર?
હા,
તો એમનું કાંઈક કરવું જોઈએ,
બોલો, તમે કહો એમ કરીએ.
એમને પકડવા તો જોઈશે.
પકડવા તો પડે.
હા, તો તું એક કામ કર, એમનું લોકેશન એ કરીએ, એના લોકેશન ઉપર એમને પકડવા પડશે,
હા, તો વાંધો નહીં, પકડી પાડો.
બરાબર?
હા,
એટલે જવું જ જોઈએ ને, કે ઉપરથી ફોન બહુ આવે છે, સસ્પેન્ડ થઈ બી શકીએ આપણે.
પકડવા તો પડે ને, પકડ તો વાંધો નહીં, તો પછી લોકેશન આપણને મળતું હોય તો પછી આપણે પકડવામાં કોઈ વાંધો નથી, પકડી પાડવું.
ઉપરથી ફોન આવ્યો હે. હા સાહેબ, આપણા ગામમાં કિડનેપર આયા? અરે તને નતું કીધું મેં, સાહેબનો ફોન આવ્યો ઉપરથી.
એવું આપણા ગામમાં આવી ગયા એવું
હા, આપણા ગામમાં આવી ગયા. હા,
તો તો ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખવું પડશે ને પકડવા પડશે. હા હા સાહેબ, તને મેં કીધું તું ને ઉપરથી સાહેબનો ફોન આવશે.
હા હા, તો શું કહે સાહેબ, શું કહેવા માંગે?
સાહેબ કે કે આ કિડનેપરને પકડવા પડશે, નકર સસ્પેન્ડ કરશે.
કાંઈ વાંધો નહીં, પેલું આપણી પાસે લોકેશન હે ને તમારી પાસે?
સાહેબ કે લોકેશન મોકલી આપું હું.
હા તો વાંધો નહીં, લોકેશન મોકલી દો આપણે, મને કહી દો કઈ લોકેશન પર, બરાબર?
હા તો મોકલી આવે.
તો પછી હું જાઉં એ લોકેશન ઉપર.
બરાબર, એ લોકેશન મોકલી આલે.
હા, ગાડી વાળા અત્યારે મોબાઈલ આવ્યા છે, બરાબર? એના પાસે લાયસન્સ નથી, પકડવા અનમે બી ઊભા રાખો આપણે.
હા તે તો
આપણે ગાડીમાં લઈ જતા શું ખબર પડે?
હા તો ઉભા રાખીએ. હવે પેલા સાહેબનું લોકેશન આવે એટલે કરી જઈએ, બરાબર?
હા તો વાંધો નહીં, ગાડીઓ તો એમાં બી તપાસ કરવી પડે યાર, પછી આવું થતું હોય તો.
હવે તો કરવી જ પડશે.
હે
હા કરવી જ પડે ને. ચલો તો આ બસ.
તો કઈ વાંધો નહીં, હાલો જે લોકેશન ઉપર જઈએ. હાલો.
હા તને નતું કીધું યાર, હું ધ્યાન રાખે તું.
હા યાર, ધ્યાન તો કીધું, ધ્યાન તે રાખવું યાર, કેટલું રાખવું?
અરે યાર એટલું બધું ધ્યાન રાખવું પડે, ડ્યુટી છે આપણી, ડ્યુટી છે.
હા તો કઈ વાંધો નહીં, પેલું લોકેશન મોકલો તમે, એટલે ખબર પડી પકડી પાડી એટલે કઈ માથાકૂટ તૂટે.
ઉપરથી સાહેબનો ફોન આવી ગયો, શું કરવાનું હવે?
હા તો કઈ વાંધો નહીં, એને પકડી પાડીએ તમે તે.
પકડીને સાહેબને હાજર કરવા પડશે.
પણ તમારે હંગાત રહેવું પડે હો, એ કેટલા બધા જણા મને એકલા જ નહીં માને પાછા.
હા તો હું હારે જ છું, હું આવું છું હાથે.
હા તો વાંધો નહીં, હાલો એટલે આજે પકડીએ એને.
હા હારે જ આવું છું, તારે હારે જ છું હું.
હા તો વાંધો નહીં.
અલે યાર ગાડી કઈ મૂકી આવ, કઈ મગજ બમી ગયું છે?
અરે સાહેબ, પણ તમે તો કીધું ને હાલો ને જવાનું કીધું તો હું તો
હાલીને જવાનું પણ ગાડી વગર ક્યાં જશો આ બાજુ?
હા તો એક કામ કરો, આ દંડો પકડો, હું ગાડી લેતો આવું, તો પછી તમે ગાડી લેતા આવો.
હા અરે યાર મને પકડાવવાનો. હાર જાઓ તો લઈ આવો ફટાફટ, પાંચ મિનિટમાં આવી જાઉં.
હા હું જો ગાડી લેતો આવું. હા હા આયો.
હા અરે યાર ગાડી લેવામાં આટલી બધી વાર હોય?
સાહેબ વાર તો લાગે ને, હાલતો હાલતો ગયો છે.
કેટલી વાર લાગે આટલી બધી? અરે યાર આટલી બધી વાર થતી હોય ગાડી લેવામાં?
ના ના વાર તો લાગે ને મને યાર, હાલી ગયો એટલે વાર લાગે.
અરે યાર હાલીને ક્યાં જાય? એટલી વારમાં હાલીને ગયો તો હું વાર લાગે? હળી કાઢીને દોડે જવું પડે, એટલામાં તો પેલો ઈગો ભાગી જાય.
સાહેબ તમે હમકાડ્યું નહીં કાંઈ નહીં મારે યાર. હા કઈ વાંધો, ચાલો લાવો પેટ્રોલ તો હે જ બધું.
લો હા પેટ્રોલ ભરેલું છે.
હા
ચોકલેટ આલો, ચોકલેટ આલો.
ચલો, હવે લઈ લો આરણ બે ને.
હા,
ચલો ચલો, લઈ લો.
ચલો.
અરે સાહેબ, પેટ્રોલ મટી ગયા આમાં.
હા, એટલે યાર તને હવારમ તો નાખ્યું તો કી કામ આખો દિવસ
હે? અરે પણ હું તો નાખ્યા, મેં નખાડ્યું, પણ તમે કઈ લઈ ગયા સાહેબ?
તો તું નાખે કે નહીં નાખતો?
અરે નાખ્યું.
અરે યાર, કઈ રીતે નાખ્યો?
અરે
પેલા લોકો ના ભાગી જવાના.
અરે પણ
ચાલુ કર કોઈ બી હિસાબે, ઊંધી પાડ નીચે આમ નમાવ.
નહીં વાગતું સાહેબ.
અરે યાર, એ કરવું પડે ગમે તે, તમારે પેટ્રોલ નાખવું જોઈએ ને.
અરે મેં હા તમને વાત તો કરી હતી કે પેટ્રોલ ફૂલ રાખજો એમ.
અરે મને કીધું પણ તમે હા તને આપ્યા હતા ને પૈસા નાખવા માટે.
હવે કઈ નીકળ્યા. હવે એક કામ કરો, પેલા ભાગી જાય નહીં કરતા ને હાલી પકડી પાછળ પડી.
હમ હાલો તો
ચલો, નહીં કામ લાગે.
હાલ,
ચલો. હા હા, હેડો હેડો હેડો, પકડી કાઢવા પડે આજે તો, ને કામ લાગે.
પેલા બંને જતા રહેશે, હાથમાં ના આવે. હા,
તા પડે નો. અરે સાહેબ આવે દેખો.
ભાગો.
સાહેબ, પેલા જેમ લાગેલા ઠીક.
કઈ છે એને પકડવાના છે, જલ્દી દોડ.
હા હા, ચલો ચલો. એ ઉભા રહો, ઉભા રહો, કેટલા ગયો?
હાલ એકદમ. ઓય ઉભા રહ.
અરે હેડો તારે હું હે પકડતી બાપાની.
ઉભા રહો, ઉભા રહો, આવી ગયા.
ઓય ક્યાં જાય? પકડો. હા હા, પકડો.
હા, આજે પકડાઈ જવાના હો ને આજે તમારા કઈ. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓ ઉભા રહ. આ શું ધંધો કરો છો? હે? આ શું છે?
તારો મોઢો દાબી રે, બોલવા સીધો.
ઓય
સાહેબ, લોકો આ પકડાઈ ગયા હો આ લોકો.
મોઢું ખોલ.
મોઢું ખોલ, ખોલ મોઢું.
એ હું કોણ છું તમે ઓળખો છો?
કોણ છે?
હું દાદો છું.
કઈનો દાદો?
હું આઈનો જ દાદો છું બધાનો.
એટલે આવા જ ધંધો કરે છે?
હા, ધંધો.
તારા બહુ કેસ પેન્ડિંગમાં પડલા છે મારી જોડે.
અરે બધા મળી જાય અમારી ઘર તો.
હે હે
અમારો ધંધો જ આ છે, આ ધંધો છે મારો.
ખાટ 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 ખાટ.
મૂકી દો.
છોકરાને બોક.
તમારે લીધે અમારી નોકરી જાય. તમે આવો ધંધો કરો યાર.
હે, તમારા લીધે આર્યો મેન ને પકડ, માર, ચાલ માર, મારો પકડ,
હા,
પારે
લા, તોડ, મૂક દે,
આની પકડી પકડી રાખો હો.
લાવ દંડી લાવ,
લો
બાંધ દે સાલા ના એક બાજુ બાંધ, મૂકી દે,
સાહેબ, પણ દોડું કોણ લાવવું હોય કઈ હે નથી મારી જોડે.
મૂક,
આ નથી જ બાંધી દેવાનો.
એ પેલા પકડો, પેલા પકડો. સોરો ના ઉઠે આપણી કસમ.
હે, હજી તો બાંધ્યા જાવ તો સોરન નામ લે.
બરાબર, પકડ, ચાલ, હા બાંધ દે, બાંધ યા બાંધ, ભેગા બાંધી દે, ચાલ બજો
એ આને બાંધવું આવી છે. ના ના, બધાને ભેગા બાંધજો. ઉપર હાથ કડી એને લઈને આયા,
હવે આવ. ખા ખા ખા,
બાંધીને મારવો.
અમે ના ડરીએ.
ના ડરીએ, મોટો તો પાડવો પડે ને આપણે.
બાંધ દે, ચાલ બાંધ, બાંધ.
હે ભૈયા, એમ
કયો અચ્છા, ઓ આ તો પહેલા થી આગળની ચોરી બહુ કર્યા હતી.
એવું?
આ છોકરાને કિડનેપ જ કરે.
હા સાહેબ, તમને ખબર હોય, મને ખબર નહીં.
મારી પાસે આને કેસ પડલો હોય.
સાહેબ ભાગે કોણ?
બાંધે બસ.
બાંધવા નથી દેતા હું.
અરે ક્યાં જાય?
અરે સાહેબ, ભલે ભાગ્યો.
ક્યાં ભાગી ભાગીને ક્યાં જાય?
આ બાપા રે બાપા,
ક્યાં જાય ભાગી ભાગી? કરશો આવો ધંધો?
કરશો.
બાંધી દે સાહેબ. એ સાહેબ, આનો ઉપયોગ કરું? હે,
આને માર, આને હાલા ને આને માર. આજ બહુ કરે, આ નાટક કરે.
પણ તમે મારે પાસે કશો કેસ નોંધી તો?
છોકરા ભાગી ગયો.
ના ના, આ બાજુ આ રહીને ઠોકાય.
આમ
એ
હા
હા, તો વાંધો નહીં.
સોરો બાંધી ગયો, નાહી ગયો, સોરો નાહી ગયો મારો.
હે,
છોરા એટલે શું કરવાનું છે છોરાને?
ધોરણ ના ગયા.
પાંચ લાખ
ફોન તો કાઢી
હે,
નો ડીલ બાકી છે.
દીધા અમે.
પાંચ લાખ બિલ પાકી છે. હે હે બરાબર, લઈ લે આમ.
હાલો બોલો.
આને કાર્યવાહી પૂરી કરવી પડશે. ચલો.
હા સાહેબ, ચલો સાહેબ, પાછું મારે હો.
ઓય,
ગાડી સાહેબ, પેટ્રોલ તો મટી ગયો ગાડીમાં.
અરે વાંધો નહીં, બોલાવી લઈશું કે મોટી ગાડી, મોટી ગાડી બોલાવું.
હે, ચલો ફોન કરો મોટા સાહેબ ને.
ઓહો હો હો, આટલું બધું
હવે કોઈ દાડો કિડનેપ પર હો.
ચાલા કરશો આવો ધંધો?
કરશો?
હે,
ના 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 ના, નહીં કરું, નહીં કરું.
એ સાહેબ, એક કામ કરજો, આને એવી કડક સજા કરો, બરાબર?
નહીં કરું, નહીં કરીએ, નહીં કરીએ.
કોઈ દાડો કિડનેપ ચોરો નહીં કરે નહીં.
હા, આજીવન કે જેલ સજા કરી દેવાની છે, બરાબર?
એવું
હા, આનંદ છૂટવા ના દેવાના.
ના, પણ માફ માફ માફી માંગી યાર.
એ ફોન ઉભાડો, ફોન આવે કે ઉભાડો ફોન.
ના ઉપર અરે સાહેબ નો ફોન આવ્યો. હલો.
પકડાઈ ગયા એમ કીધું.
હા સાહેબ, પકડી લીધા. પકડાઈ ગયા ત્રણે ત્રણ.
મારે ફોન આવે એમ જાણો તો જાણે આ તો બી પેલા સાહેબ નો નીકળ્યો.
મારા સાહેબ નો મારા આગળ ઉપરથી
આપણે શું કરશું?
હા, વાંધો નહીં.
હે?
મો મોત કાલ આવતું કે આજ આવે, ડરને કા નહીં.
ચલો.
મારે તો સારું પડ્યું હો સાહેબ, એ તો મારે યાર સસ્પેન્ડ થવાનો હતો, આ પકડાઈ ગયા ને એટલે
હેડો.
હા હા પકડાય એટલે સારું થયું, મારી નોકરી જતી હતી.
સારું થઈ ગયું. મારે નોકરી જતી રહી.
ચાલ ભાઈ, લઈ લે આને પોલીસ સ્ટેશને.
હા
આ ક્યાં નાખ્યું? આ પોલીસ સ્ટેશન હાજર કરવું પડશે.
હા, વાંધો નહીં, લાવો.
તારે કેમ મૂકી દીધું? લઈ લે પોલીસ સ્ટેશને.
ચલો લઈ લો. ચલો હવે લઈ જઈએ પોલીસ થાણામાં, કઈ ખબર પડશે.
ઓય, સીધા સીધા હેડો
જય માતાજી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
ને લાઈક કરો.
RB comedy Panchmahal.
અમારી આરબી કોમેડી ટીમ તમારા માટે આવા નવા વિડીયો બનાવતી રહેશે અને ખૂબ મહેનત કરશે. જય માતાજી.
જય માતા. જય માતાજી.
જય માતાજી.